સુરતના પર્વતપાટિયા બીઆરટીએસ પાસે રવિવારે સવારે એક બ્લેક ફિલ્મવાળી નંબર વગરની સ્વિફ્ટ કાર પાર્ક કરેલી હતી અને અંદર પોલીસ કર્મી બેઠેલો હતો. આથી એડવોકેટ મેહુલ બોઘરાએ વિડીયો ઉતારી ચાલકને બહાર આવવા કહી રહ્યા હતા, જેને લઈને પોલીસ કર્મી વાલજી હડિયાએ બહાર આવી શૂટિંગ ન કરવાનું કહ્યું હતું. છતાં મેહુલ શૂટિંગ ચાલુ રાખતા વાલજીએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો, જેથી વાલજીએ મેહુલને તમાચો ઠોકી પથ્થર મારી દેતા માથામાં ઈજા પહોંચી હતી અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. મેહુલ બોઘરાએ પોલીસ ચોકીની બાજુમાં જ બીઆરટીએસ રૂટમાં ગેરકાયદેસર ઉભેલી નંબર પ્લેટ વગરની કાળા કાચ સાથેની કારનું શૂટિંગ કર્યું હતું, જેમાં પોલીસ લખેલી પ્લેટ પણ હતી. મેહુલ બોઘરાએ શૂટિંગ શરૂ કરતા પોલીસ કર્મી ઉશ્કેરાયો હતો. વાલજી નામના પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ પણ થઈ ગઈ હતી. લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. મેહુલ બોઘરાએ નિયમો તોડનાર કર્મચારી સામે કાયદેસર કાર્યવાહીની માંગ કરતા તે પણ વધુ ઉશ્કેરાયો હતો. બાદમાં હોબાળો વધી જતા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મેહુલના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શરૂઆતમાં ફરિયાદ પોલીસે લીધી ન હતી, પરંતુ ત્યારબાદ બંનેની ફરિયાદ લેવામાં આવી હતી. સામસામી ફરિયાદ હાલ પુણા પોલીસ દ્વારા નોંધવામાં આવી છે.